નક્કી નથી, આ પાઇપથી હવા પૂરવાની છે તો હવા. તો જય માતાજી, આજનો યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે તમારો. તો આખો બ્લોગ જોજો તો જ તમને મજા આવશે. તો બ્લોગમાં એન્ડ તક બન્યા રહો. તો આપણે પણ ને આ સાયકલ આપણી પેલી હતી, પહેલાં હું હાંકતો તો એ બારી હમી કરી નાખી. અને તમે જુઓ, આ સાયકલ છે આપણી, અને હમી કરી નાખી. કેમ કે પહેલાં હું નહોતો હાંકવતો, કેમ કે ગાડી આવડી ગઈ ને પછી હવે સાયકલ મૂકી દીધી ને ગાડી હાંકતા હતા. પછી મેં કીધું ગાડી તો એ ઘરે કંઈ ફ્રી રહેતી નથી, તો આપણે મેં કીધું સાયકલ ઠોકવી, એ સાયકલ હાંકવી. તો પછી સાયકલ હાંકવાનું ચાલુ કર્યું. સાયકલનો આંટો બાટો મારવાનો છે. હવા બહુ ચેક કરી લેવાનો પહેલાં એની હવા ઓછી નથી થઈ. વહેલામાં વહેલામાં પંચર છે અને વહેલામાં પંચર કરવાનું છે. જો તે કેવી લાગે છે. તો સાયકલમાં પંચર કરવાનું. હા ભાઈ, શું કરે શું કરે છે? મરસા ખાંડે છે. અને આને તો તમે જોઈએ જ તે ઓલો બ્લોક બ્લોક જોયો તો હશે તમે, કાંડ કરતી હોય આ પકડા ગઈ છે. બસ આપણે અત્યારે આવું નવું સારું સારું હાલે છે. તડકો તો હે જ તેમ તમને બ્લોકમાં કીધું હતું. હા જુઓ તમે, અમે સાયકલ આપણી ખતરનાકમાં ખતરનાક હતી, એક નંબર સાયકલ એટલે એક નંબર. પહેલાં બહુ હંકાવતા હતા તારે, પણ અત્યારે કોઈ સાયકલ હંકાવે નહીં આ. અને જુઓ તમે, તો બ્લોકમાં એન્ડ તક બનાવી રહેજો. તો યુટ્યુબ ફેમિલી પણ મને મગજમાં કંઈ વિચાર નહોતો, એટલે હું જો સાયકલના પંચર કરી નાખી. એટલે સાયકલ આપણે હાંકી તો હંકાય, કેમ કે હવા પૂરી તો એક ઘડીક રહે જતી રહે. આપણા ગામમાં દુકાને ટીકડો લેવા જવાનું છે પંચરનો. તો બ્લોકમાં એન્ડ તક બન્યા રહેજો. તો આ ફેમિલી કેમ કે બહાર રહી ગયું, કેમ કે હવા પૂરણ પંપ લેવા જવાનું હતું, અહીંયા આપણા કોઈ હતું નહીં, ઘર બંધ હતું. પછી મેં કીધું ટીકડા લાવીને શું ફાયદો, તો ઘેરે આવે પછી આ પંપ હવાનો લઈને પછી ટીકડા લેવા જઈશું. તારે નહીં વરસાદ ખાંડા હા, પાણી બાણી પી નાખ્યું છે.
તો બ્લોકમાં એન્ડ તક બન્યા રહીજો પાછા.
તો હાય ફેમિલી, આપણે થી સીધે ટીકડા બીકડા કાંઈ મળ્યા નહીં પંચર કરવાના. તો આપણે હવે એને કે રખડવા આવતા રહ્યા રોડ બાજુ. જોવો, એને કે એની સાઈડ આવતા રહ્યા રખડવા. તો પછી પંચરનું નક્કી નથી, આ પાઇપથી હવા પૂરવાની છે તો હવા પૂરાય તો, નકર કંઈ નહીં.
ભણે પૂરી આવે હરિયાન
ક્યાં કણે એનું ગેરેજ બંધ હોય જ્યારે અત્યારે ખુલ્લું હોય છે,
શી ખબર હવે.
બંધ નહીં હોય.
સવારે હું આવ્યો ત્યાં ખુલ્લું હતું.
સવારે ખુલ્લું હોય, અત્યારે પણ ન ખુલ્લું હોય ને એટલે. તો આપણે જવાનું છે ઘર બાજુ, તો બ્લોકમાં બના રહીજો. તો હાય ફેમિલી, આપણે જોઈએ છીએ ઘર બાજુ. તો હાલો હાલો ભાઈ, આવું નહીં ને? તો આપણે હવે જોઈએ છીએ ઘર બાજુ, તો બ્લોકમાં બના રહીજો. તો યુટ્યુબ ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા હતા. જોવો, પછી ઘરેથી સીધા મહેમાન હતા, સેવ લેવા ગયા હતા. તો આજનો બ્લોગ તમને સારો લાગ્યો, ચેનલને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.